સુરતના સલાબતપુરાના સો વર્ષ પૌરાણિક ધુલેશ્વર મહાદેવ મંદિરની સાલગીરીની ઉજવણીમાં દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. સુરતના સલાબતપુરા ખાતે આવેલા સો વર્ષ પૌરાણિક ધુલેશ્વર મહાદેવ મંદિર ખાતે મંદિરની સાલગીરી ઉજવવામાં આવી હતી. મંદિરના સાલગીરી પ્રસંગમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ધૂળમાંથી પ્રગટ થયેલી શિવલિંગના કારણે ધુલેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. મંદિરમાં સોપારી જેવડું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું હતું. જ્યારે શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે હવે આ શિવલિંગ એક પોઈન્ટ પાંચ ફૂટ જેટલું મોટું થયેલું નજરે પડે છે. આ મંદિરને શીશ મહેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર મુગલે આઝમ પિક્ચરમાં જે શીશ મહેલ બતાવ્યું છે તે જ કારીગરો દ્વારા મંદિરની કામગીરી અને કારીગીરી કરવામાં આવી છે, જેથી આ મહાદેવ મંદિરને પણ શીશ મહેલ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. તો મંદિરની સાલગીરી પ્રસંગે ભક્તોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ રવિગીરી ગોસ્વામી છે. અમારું મંદિર સલાબતપુરા સિદ્ધિ શેરી ખાતે આવેલું છે. અમારું શિવલિંગ પહેલાં સોપારી જેટલું નાનું હતું, અત્યારે એક દોઢ ફૂટ જેટલું મોટું થઈ ગયું છે અને ધૂળમાંથી નીકળેલા એટલે એમનું નામ ધુલેશ્વર મહાદેવ નામનું આવ્યું છે. બાકી એ કાચનાર મંદિરના નામે ફેમસ છે કે મુગલે આઝમ પિક્ચરમાં જે કારીગરોએ શીશ મહેલ બનાવેલો તે જ કારીગરોએ આ મંદિરનું નિર્માણ કર્યું.
આ મંદિર કેટલું પૌરાણિક છે? જે સુપારીની જે તમે વાત કરેલી છે એ જાતે જ કેવી રીતે મોટું થઈ ગયું છે?
એ સ્વયંભૂ શિવલિંગ છે ને લગભગ સો વર્ષ ઉપરનું મંદિર છે.
અને આજરોજ શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આજે અમારે ત્યાં માગસર સુદ સાતમની સાલગીરી હોય છે, એટલે ભંડારો અને લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે.
ભાવિ ભક્તોમાં કેવો ઉત્સાહ તમને જોવા મળી રહ્યો છે?
ભાવિક ભક્તોનો બહુ ઉત્સાહ છે અને બહુ એમની બહુ શ્રદ્ધા છે આ મંદિર પર.
ભક્તોને શું સંદેશો આપવા માંગશો અમારા ચેનલના માધ્યમથી?
ભક્તોને એ જ સંદેશો આપવા માંગીએ છીએ કે જે ભક્તોને એમાં એટલો ઉત્સાહ છે કે જે તમને જ્યોતિર્લિંગોના દર્શન કરો ને તેનું પુણ્ય જે મળે તે આ શિવલિંગના દર્શન કરવાથી તમને મળે.